ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના રતનજીની મુવાડા સહિતના ગામોની ઓગણ્યાસીથી વધુ વિદ્યાર્થીનીઓને ભણવા માટે દરરોજ ખૂબ જ મોટું સંઘર્ષ કરવો પડે છે. અભ્યાસ માટે તેઓને ઠાસરાની મારુતિ નેસ હાઈસ્કૂલ સુધી બે કિલોમીટર ચાલવું પડે છે અને એસટી બસ માટે પણ રાહ જોવી પડે છે. વિદ્યાર્થીનીઓએ બસના અભાવે ટ્રેક્ટરમાં બેસી નારાબાજી કરી. બસ આપો ભણવા દોના નારા સાથે ડાકોર એસટી બસ ડેપો પર વિદ્યાર્થીનીઓએ હલ્લાબોલ કર્યો હતો. તેમણે સ્પષ્ટ જણાવ્યું છે કે બસ તો આવે છે, પણ વધુ ભીડને કારણે તેમને બેસવા જગ્યા મળતી નથી અને ચાલતા જવાની ફરજ પડે છે. બેટી બચાવો બેટી પઢાઓ જેવા નારા અહીં પોકળ સાબિત થઈ રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો સ્કૂલે મોડા પહોંચતા વિદ્યાર્થીઓના ભણવામાં ખલેલ આવે છે. તાત્કાલિક નવીન બસની જરૂરિયાતને લઈને વિદ્યાર્થીનીઓએ તંત્ર સમક્ષ રજૂઆત કરી છે. હવે જો તંત્ર સમયસર પગલાં ન લે તો શિક્ષણથી વંચિત થતી છોકરીઓનું ભવિષ્ય અંધકારમય બની શકે છે.
એ બાબતે આ લોકોની જે માગણી આવી છે રતનજીના મુવાડા, એ આજે રતનજીના મુવાડા માટે નવી માગણી આવી છે અને વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે, માગણી વ્યાજબી છે. અમે વિવિધ ઓફિસથી કરાવી છે ટૂંક સમયમાં.
અમારે એ સમસ્યા છે કે અમારે બસ નથી આવતી અને અમારે બીજા ગામમાં ચાલીને બે કિલોમીટર જવું પડે છે અને વરસાદના કારણે તે નાળ જેવો રસ્તો છે, તે બરાબર રસ્તો પણ નથી અને અમે પલળીએ પણ છીએ. અમારે એ માગ છે કે અમારે રતનજીના મુવાડા બસ જોઈએ છે. નેવ્યાસી વિદ્યાર્થીઓને ભણીએ છીએ. હા, અમે બે ત્રણ વખત રજૂઆત કરી પણ કોઈ ધ્યાનમાં જ આ વાત ના લીધી.
અમારે બસ જોઈએ છે. અમે એક કિલોમીટર બીજા ગામમાં જઈને અમારે બસમાં જવું પડે છે અને અમારે બસ આવતી નહીં, અને આગળની બસમાં છે ને બધા છોકરા વિદ્યાર્થીઓ ભરીને આવે છે, એટલે અમને બેસવાની જગ્યા નહીં મળતી. ચોમાસાનો સમય છે, અમારે બેગ પણ પલટે, અમે પણ પલળીએ, અમારા કપડાં પણ ગંદા થાય અને રોડ પણ સારા નથી.